ત્યારે ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં આજરોજ જીરાના નવી બોરીની આવકની વાત કરીએ તો અંદાજિત 90,000 બોરીની આસપાસ આવક નોંધાઈ હતી, જેમાં સૌથી વધુ ઊંઝા માર્કેટયાર્ડમાં જીરાની 50થી 55,000 બોરીની આવક નોંધાઈ હતી. જ્યારે જામ જોધપુરમાં 1800 આસપાસ બોરીની આવક નોંધાઈ હતી. જ્યારે ગોંડલ માર્કેટયાર્ડમાં 5000 આસપાસ બોરીની આવક નોંધાઈ હતી. બોટાદમાં 3000 આસપાસ બોરીની આવક નોંધાઈ હતી. જસદણમાં પણ 2500 આસપાસ બોરીની આવક નોંધાઈ હતી. હળવદમાં પણ 9500 જેટલી આવક નોંધાઈ હતી. મોરબીમાં પણ 3300 જેટલી આવક નોંધાઈ હતી. જામનગરમાં પણ 3500 જેટલી આવક નોંધાઈ હતી. વાંકાનેરમાં પણ 2500 આસપાસ નવી આવક નોંધાઈ હતી. જ્યારે અન્ય માર્કેટયાર્ડમાં 5000 જેવી બોરીની આવક આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં નોંધાઈ હતી. ઊંઝા માર્કેટયાર્ડની વાત કરીએ તો ઊંઝા માર્કેટયાર્ડમાં આજરોજ 50થી 55,000 નવી જીરાની આવક નોંધાઈ હતી. આજરોજ જીરાના ભાવમાં કંઈ મોટો ઉછાળો જોવા ના મળ્યો હતો, ન ઘટાડો જોવા મળ્યો હતો, એટલે કે બજાર ટકેલી જોવા મળી હતી. આજરોજ સારી ક્વોલિટીનું જીરું હોય છે, એક્સ્ટ્રા ક્વોલિટી માલ, તેનો ભાવ 5500 કરતાં વધુ અને 5300થી 5500 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે તેના કરતાં નીચી ક્વોલિટીના જીરાનો ભાવ 5200 રૂપિયાથી લઈ 5300 રૂપિયા સુધી બોલાયો હતો. તેના કરતાં નીચી ક્વોલિટીના ભાવ 5000 આસપાસ બોલાયા હતા. તેના કરતાં નીચી ક્વોલિટી જીરાનો ભાવ 4900 આસપાસ બોલાયો હતો. તેના કરતાં નીચી ક્વોલિટીના જીરાનો ભાવ 4700થી 800 રૂપિયા બોલાયો હતો. જ્યારે હવાવાળો જે જીરું આવે છે તેનો ભાવ 4500થી 4600 આસપાસ બોલાયો હતો. ઊંઝા માર્કેટયાર્ડમાં વરિયાળીની વાત કરીએ તો ઊંઝા માર્કેટયાર્ડમાં આજરોજ નવી વરિયાળીની આવક 5000 કરતાં વધુ બોરીની નોંધાઈ હતી, જેમાં આજરોજ જે બજાર હોય છે તે ટકેલું જોવા મળ્યું હતું. ખાસ કરી આબરોજની જે એક્સ્ટ્રા ગ્રીન વરિયાળી આવી રહી છે તેનો ભાવ 6900 રૂપિયાથી લઈ 7700, 7800 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે તેના કરતાં ઓછી ક્વોલિટીની જે વરિયાળી આવે છે તેનો ભાવ 6000 રૂપિયાથી લઈ 7000 રૂપિયા સુધી બોલાયો હતો. તેના કરતાં નીચી વરિયાળીનો ભાવ 5000 રૂપિયાથી લઈ 6000 રૂપિયા, તેના કરતાં પણ નીચી ક્વોલિટીનો ભાવ 4000 રૂપિયાથી લઈ 5000 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે હાલમાં જે લોકલ વરિયાળી આવી રહી છે તેનો ભાવ આજરોજ ટકેલો જોવા મળ્યો હતો. તેમાં જે બેસ્ટ ક્વોલિટીની વરિયાળી આવે છે લોકલ બજારમાં, લોકલ વરિયાળી, તેનો ભાવ 3000 રૂપિયાથી લઈ 3800 રૂપિયા સુધી બોલાયો હતો. તેના કરતાં ઓછી ક્વોલિટીની વરિયાળીનો ભાવ 2600થી 2700, 2800 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે તેના કરતાં નીચી ક્વોલિટીનો ભાવ 2200થી 2500, 2600 સુધી બોલાયો હતો. જ્યારે ચાલુ ક્વોલિટીની જે વરિયાળી આવે છે તેનો ભાવ 1700 રૂપિયાથી લઈ 2200, 2300 રૂપિયા સુધી બોલાયો હતો. ઊંઝા માર્કેટયાર્ડમાં ઈસબગુલની વાત કરીએ તો ઈસબગુલની પણ આજરોજ નવી સૌરાષ્ટ્રની 1000 બોરી જેટલી આવક નોંધાઈ હતી, જેમાં બજાર હોય છે તે નરમ જોવા મળ્યું હતું. 100 રૂપિયાથી લઈ 200 રૂપિયા સુધીની આજરોજ નરમાશ હોય છે તે સૌરાષ્ટ્રના ઈસબગુલમાં જોવા મળી હતી, જેમાં પેકેટ માલ કહેવાય છે તેનો ભાવ 3500 રૂપિયાથી લઈ 3700 રૂપિયા સુધી બોલાયો હતો.
જ્યારે જૂના ઈસબગુલની પણ 600થી 700 બોરી આવક નોંધાઈ હતી, જેમાં આજરોજ બજાર હોય છે તે 50 રૂપિયાથી લઈ 150 રૂપિયા સુધી નરમાશ જોવા મળી હતી. જેમાં જે ચાલુ ઈસબગુલ હોય છે તેનો ભાવ 3000 અને ઉપર જે પેકેટ માલ હોય છે તેનો ભાવ 3900થી લઈ 4000 રૂપિયા સુધી બોલાયો હતો. અલગ અલગ ક્વોલિટી પ્રમાણે અલગ અલગ ભાવ ઈસબગુલનો પણ આજરોજ જોવા મળ્યો હતો. ધાણાની વાત કરવામાં આવે તો ઊંઝા માર્કેટ યાર્ડમાં આજરોજ 4000 જેટલી બોરીની ધાણાની પણ આવક નોંધાઈ હતી, જેમાં બજાર હોય છે તે ટકેલું જોવા મળ્યું હતું. ધાણામાં પણ નીચે જે એકદમ નીચો માલ હોય છે તેનો ભાવ 1300 રૂપિયાથી લઈ 1400 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે ઉપર એક્સ્ટ્રા ગ્રીન જે ધાણા આવી રહ્યા છે તેનો ભાવ 2100 રૂપિયાથી લઈ 2300 2400 રૂપિયા સુધી બોલાયો હતો. નવા અજમાની વાત કરીએ તો નવા અજમાની પણ આજરોજ 400થી 500 બોરીની આવક નોંધાઈ હતી, જેમાં નવા અજમાનો જે ભાવ હોય છે તે ટકેલો જોવા મળ્યો હતો અને તેમાં જે ચાલુ અજમો હોય છે તેનો ભાવ નીચે 2000 અને ઉપર 3500થી 3600 રૂપિયા સુધી બોલાયો હતો. તલની વાત કરીએ તો તલમાં પણ આજરોજ બજાર હોય છે તે ટકેલું જોવા મળ્યું હતું અને જે ચાલુ તલ હોય છે તેનો ભાવ નીચે 2400થી લઈ ઉપર 2900 રૂપિયા સુધી આજરોજ પણ તલના ભાવ બોલાયા હતા. નમસ્કાર, UD News ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. આજે તારીખ છે 9 માર્ચ 2024, આજે શનિવાર. ત્યારે ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં આજરોજ જીરાના નવી બોરીની આવકની વાત કરીએ તો અંદાજિત 90,000 બોરીની આસપાસ આવક નોંધાઈ હતી, જેમાં સૌથી વધુ ઊંઝા માર્કેટયાર્ડમાં જીરાની 50થી 55 હજાર બોરીની આવક નોંધાઈ હતી. જ્યારે જામ જોધપુરમાં 1800 આસપાસ બોરીની આવક નોંધાઈ હતી. જ્યારે ગોંડલ માર્કેટયાર્ડમાં 5000 આસપાસ બોરીની આવક નોંધાઈ હતી. બોટાદમાં 3000 આસપાસ બોરીની આવક નોંધાઈ હતી. જસદણમાં પણ 2500 આસપાસ બોરીની આવક નોંધાઈ હતી. હળવદમાં પણ 9500 જેટલી આવક નોંધાઈ હતી. મોરબીમાં પણ 3300 જેટલી આવક નોંધાઈ હતી. જામનગરમાં પણ 3500 જેટલી આવક નોંધાઈ હતી. વાંકાનેરમાં પણ 2500 આસપાસ નવી આવક નોંધાઈ હતી. જ્યારે અન્ય માર્કેટયાર્ડમાં 5000 જેવી બોરીની આવક આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં નોંધાઈ હતી. ઊંઝા માર્કેટયાર્ડની વાત કરીએ તો ઊંઝા માર્કેટયાર્ડમાં આજરોજ 50થી 55 હજાર નવી જીરાની આવક નોંધાઈ હતી. આજરોજ જીરાના ભાવમાં કંઈ મોટો ઉછાળો જોવા ના મળ્યો હતો, ન ઘટાડો જોવા મળ્યો હતો, એટલે કે બજાર ટકેલી જોવા મળી હતી. આજરોજ સારી ક્વોલિટીનું જીરું હોય છે, એક્સ્ટ્રા ક્વોલિટી માલ, તેનો ભાવ 5500 કરતાં વધુ અને 5300થી 5500 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે તેના કરતાં નીચી ક્વોલિટીના જીરાનો ભાવ 5200 રૂપિયાથી લઈ 5300 રૂપિયા સુધી બોલાયો હતો. તેના કરતાં નીચી ક્વોલિટીના ભાવ 5000 આસપાસ બોલાયા હતા. તેના કરતાં નીચી ક્વોલિટી જીરાનો ભાવ 4900 આસપાસ બોલાયો હતો. તેના કરતાં નીચી ક્વોલિટીના જીરાનો ભાવ 4700થી 800 રૂપિયા બોલાયો હતો. જ્યારે હવાવાળો જે જીરું આવે છે તેનો ભાવ 4500થી 4600 આસપાસ બોલાયો હતો.
ઊંઝા માર્કેટયાર્ડમાં વરિયાળીની વાત કરીએ તો ઊંઝા માર્કેટયાર્ડમાં આજરોજ નવી વરિયાળીની આવક 5000 કરતાં વધુ બોરીની નોંધાઈ હતી, જેમાં આજરોજ જે બજાર હોય છે તે ટકેલું જોવા મળ્યું હતું. ખાસ કરી આબરોજની જે એક્સ્ટ્રા ગ્રીન વરિયાળી આવી રહી છે તેનો ભાવ 6900 રૂપિયાથી લઈ 7700, 7800 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે તેના કરતાં ઓછી ક્વોલિટીની જે વરિયાળી આવે છે તેનો ભાવ 6000 રૂપિયાથી લઈ 7000 રૂપિયા સુધી બોલાયો હતો. તેના કરતાં નીચી વરિયાળીનો ભાવ 5000 રૂપિયાથી લઈ 6000 રૂપિયા, તેના કરતાં પણ નીચી ક્વોલિટીનો ભાવ 4000 રૂપિયાથી લઈ 5000 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે હાલમાં જે લોકલ વરિયાળી આવી રહી છે તેનો ભાવ આજરોજ ટકેલો જોવા મળ્યો હતો. તેમાં જે બેસ્ટ ક્વોલિટીની વરિયાળી આવે છે લોકલ બજારમાં લોકલ વરિયાળી, તેનો ભાવ 3000 રૂપિયાથી લઈ 3800 રૂપિયા સુધી બોલાયો હતો. તેના કરતાં ઓછી ક્વોલિટીની વરિયાળીનો ભાવ 2600થી 2700, 2800 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે તેના કરતાં નીચી ક્વોલિટીનો ભાવ 2200થી 2500, 2600 સુધી બોલાયો હતો. જ્યારે ચાલુ ક્વોલિટીની જે વરિયાળી આવે છે તેનો ભાવ 1700 રૂપિયાથી લઈ 2200, 2300 રૂપિયા સુધી બોલાયો હતો. ઊંઝા માર્કેટયાર્ડમાં ઈસબગુલની વાત કરીએ તો ઈસબગુલની પણ આજરોજ નવી સૌરાષ્ટ્રની 1000 બોરી જેટલી આવક નોંધાઈ હતી, જેમાં બજાર હોય છે તે નરમ જોવા મળ્યું હતું. 100 રૂપિયાથી લઈ 200 રૂપિયા સુધીની આજરોજ નરમાશ હોય છે તે સૌરાષ્ટ્રના ઈસબગુલમાં જોવા મળી હતી, જેમાં પેકેટ માલ કહેવાય છે તેનો ભાવ 3500 રૂપિયાથી લઈ 3700 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે જૂના ઈસબગુલની પણ 600થી 700 બોરી આવક નોંધાઈ હતી, જેમાં આજરોજ બજાર હોય છે તે 50 રૂપિયાથી લઈ 150 રૂપિયા સુધી નરમાશ જોવા મળી હતી, જેમાં જે ચાલુ ઈસબગુલ હોય છે તેનો ભાવ 3000 અને ઉપર જે પેકેટ માલ હોય છે તેનો ભાવ 3900થી લઈ 4000 રૂપિયા સુધી બોલાયો હતો. અલગ અલગ ક્વોલિટી પ્રમાણે અલગ અલગ ભાવ ઈસબગુલનો પણ આજરોજ જોવા મળ્યો હતો. ધાણાની વાત કરવામાં આવે તો ઊંઝા માર્કેટયાર્ડમાં આજરોજ 4000 જેટલી બોરીની ધાણાની પણ આવક નોંધાઈ હતી, જેમાં બજાર હોય છે તે ટકેલું જોવા મળ્યું હતું. ધાણામાં પણ નીચે જે એકદમ નીચો માલ હોય છે તેનો ભાવ 1300 રૂપિયાથી લઈ 1400 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે ઉપર એક્સ્ટ્રા ગ્રીન જે ધાણા આવી રહ્યા છે તેનો ભાવ 2100 રૂપિયાથી લઈ 2300, 2400 રૂપિયા સુધી બોલાયો હતો. નવા અજમાની વાત કરીએ તો નવા અજમાની પણ આજરોજ 400થી 500 બોરીની આવક નોંધાઈ હતી, જેમાં નવા અજમાનો જે ભાવ હોય છે તે ટકેલો જોવા મળ્યો હતો અને તેમાં જે ચાલુ અજમો હોય છે તેનો ભાવ નીચે 2000 અને ઉપર 3500થી 3600 રૂપિયા સુધી બોલાયો હતો. તલની વાત કરીએ તો તલમાં પણ આજરોજ બજાર હોય છે તે ટકેલું જોવા મળ્યું હતું અને જે ચાલુ તલ હોય છે તેનો ભાવ નીચે 2400થી લઈ ઉપર 2900 રૂપિયા સુધી આજરોજ પણ તલના ભાવ બોલાયા હતા. નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. આજે તારીખ છે 9 માર્ચ 2024, આજે શનિવાર. ત્યારે ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં આજરોજ જીરાના નવી બોરીની આવકની વાત કરીએ તો અંદાજિત 90,000 બોરીની આસપાસ આવક નોંધાઈ હતી, જેમાં સૌથી વધુ ઊંઝા માર્કેટયાર્ડમાં જીરાની 50થી 55 હજાર બોરીની આવક નોંધાઈ હતી. જ્યારે જામ જોધપુરમાં 1800 આસપાસ બોરીની આવક નોંધાઈ હતી. જ્યારે ગોંડલ માર્કેટયાર્ડમાં 5000 આસપાસ બોરીની આવક નોંધાઈ હતી. બોટાદમાં 3000 આસપાસ બોરીની આવક નોંધાઈ હતી. જસદણમાં પણ 2500 આસપાસ બોરીની આવક નોંધાઈ હતી. હળવદમાં પણ 9500 જેટલી આવક નોંધાઈ હતી. મોરબીમાં પણ 3300 જેટલી આવક નોંધાઈ હતી. જામનગરમાં પણ 3500 જેટલી આવક નોંધાઈ હતી. વાંકાનેરમાં પણ 2500 આસપાસ નવી આવક નોંધાઈ હતી. જ્યારે અન્ય માર્કેટયાર્ડમાં 5000 જેવી બોરીની આવક આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં નોંધાઈ હતી. ઊંઝા માર્કેટયાર્ડની વાત કરીએ તો ઊંઝા માર્કેટયાર્ડમાં આજરોજ 50થી 55 હજાર નવી જીરાની આવક નોંધાઈ હતી. આજરોજ જીરાના ભાવમાં કંઈ મોટો ઉછાળો જોવા ના મળ્યો હતો, ન ઘટાડો જોવા મળ્યો હતો, એટલે કે બજાર ટકેલી જોવા મળી હતી. આજરોજ સારી ક્વોલિટીનું જીરું હોય છે, એક્સ્ટ્રા ક્વોલિટી માલ, તેનો ભાવ 5500 કરતાં વધુ અને 5300થી 5500 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે તેના કરતાં નીચી ક્વોલિટીના જીરાનો ભાવ 5200 રૂપિયાથી લઈ 5300 રૂપિયા સુધી બોલાયો હતો. તેના કરતાં નીચી ક્વોલિટીના ભાવ 5000 આસપાસ બોલાયા હતા. તેના કરતાં નીચી ક્વોલિટી જીરાનો ભાવ 4900 આસપાસ બોલાયો હતો. તેના કરતાં નીચી ક્વોલિટીના જીરાનો ભાવ 4700થી 800 રૂપિયા બોલાયો હતો. જ્યારે હવાવાળો જે જીરું આવે છે તેનો ભાવ 4500થી 4600 આસપાસ બોલાયો હતો. ઊંઝા માર્કેટયાર્ડમાં વરિયાળીની વાત કરીએ તો ઊંઝા માર્કેટયાર્ડમાં આજરોજ નવી વરિયાળીની આવક 5000 કરતાં વધુ બોરીની નોંધાઈ હતી, જેમાં આજરોજ જે બજાર હોય છે તે ટકેલું જોવા મળ્યું હતું. ખાસ કરી આબરોજની જે એક્સ્ટ્રા ગ્રીન વરિયાળી આવી રહી છે તેનો ભાવ 6900 રૂપિયાથી લઈ 7700, 7800 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે તેના કરતાં ઓછી ક્વોલિટીની જે વરિયાળી આવે છે તેનો ભાવ 6000 રૂપિયાથી લઈ 7000 રૂપિયા સુધી બોલાયો હતો. તેના કરતાં નીચી વરિયાળીનો ભાવ 5000 રૂપિયાથી લઈ 6000 રૂપિયા, તેના કરતાં પણ નીચી ક્વોલિટીનો ભાવ 4000 રૂપિયાથી લઈ 5000 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે હાલમાં જે લોકલ વરિયાળી આવી રહી છે તેનો ભાવ આજરોજ ટકેલો જોવા મળ્યો હતો. તેમાં જે બેસ્ટ ક્વોલિટીની વરિયાળી આવે છે લોકલ બજારમાં, લોકલ વરિયાળી, તેનો ભાવ 3000 રૂપિયાથી લઈ 3800 રૂપિયા સુધી બોલાયો હતો. તેના કરતાં ઓછી ક્વોલિટીની વરિયાળીનો ભાવ 2600થી 2700, 2800 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે તેના કરતાં નીચી ક્વોલિટીનો ભાવ 2200થી 2500, 2600 સુધી બોલાયો હતો. જ્યારે ચાલુ ક્વોલિટીની જે વરિયાળી આવે છે તેનો ભાવ 1700 રૂપિયાથી લઈ 2200, 2300 રૂપિયા સુધી બોલાયો હતો. ઊંઝા માર્કેટયાર્ડમાં ઈસબગુલની વાત કરીએ તો ઈસબગુલની પણ આજરોજ નવી સૌરાષ્ટ્રની 1000 બોરી જેટલી આવક નોંધાઈ હતી, જેમાં બજાર હોય છે તે નરમ જોવા મળ્યું હતું. 100 રૂપિયાથી લઈ 200 રૂપિયા સુધીની આજરોજ નરમાશ હોય છે તે સૌરાષ્ટ્રના ઈસબગુલમાં જોવા મળી હતી, જેમાં પેકેટ માલ કહેવાય છે તેનો ભાવ 3500 રૂપિયાથી લઈ 3700 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે જૂના ઈસબગુલની પણ 600થી 700 બોરી આવક નોંધાઈ હતી, જેમાં આજરોજ બજાર હોય છે તે 50 રૂપિયાથી લઈ 150 રૂપિયા સુધી નરમાશ જોવા મળી હતી, જેમાં જે ચાલુ ઈસબગુલ હોય છે તેનો ભાવ 3000 અને ઉપર જે પેકેટ માલ હોય છે તેનો ભાવ 3900થી લઈ 4000 રૂપિયા સુધી બોલાયો હતો. અલગ અલગ ક્વોલિટી પ્રમાણે અલગ અલગ ભાવ ઈસબગુલનો પણ આજરોજ જોવા મળ્યો હતો.
ધાણાની વાત કરવામાં આવે તો ઊંઝા માર્કેટયાર્ડમાં આજરોજ 4000 જેટલી બોરીની ધાણાની પણ આવક નોંધાઈ હતી, જેમાં બજાર હોય છે તે ટકેલું જોવા મળ્યું હતું. ધાણામાં પણ નીચે જે એકદમ નીચો માલ હોય છે તેનો ભાવ 1300 રૂપિયાથી લઈ 1400 રૂપિયા સુધી બોલાયો હતો, જ્યારે ઉપર એક્સ્ટ્રા ગ્રીન જે ધાણા આવી રહ્યા છે તેનો ભાવ 2100 રૂપિયાથી લઈ 2300 2400 રૂપિયા સુધી બોલાયો હતો. નવા અજમાની વાત કરીએ તો નવા અજમાની પણ આજરોજ 400થી 500 બોરીની આવક નોંધાઈ હતી, જેમાં નવા અજમાનો જે ભાવ હોય છે તે ટકેલો જોવા મળ્યો હતો અને તેમાં જે ચાલુ અજમો હોય છે તેનો ભાવ નીચે 2000 અને ઉપર 3500થી 3600 રૂપિયા સુધી બોલાયો હતો. તલની વાત કરીએ તો તલમાં પણ આજરોજ બજાર હોય છે તે ટકેલું જોવા મળ્યું હતું અને જે ચાલુ તલ હોય છે તેનો ભાવ નીચે 2400થી લઈ ઉપર 2900 રૂપિયા સુધી આજરોજ પણ તલના ભાવ બોલાયા હતા. નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. આજે તારીખ છે 9 માર્ચ 2024, આજે શનિવાર. ત્યારે ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં આજરોજ જીરાના નવી બોરીની આવકની વાત કરીએ તો અંદાજિત 90,000 બોરીની આસપાસ આવક નોંધાઈ હતી, જેમાં સૌથી વધુ ઊંઝા માર્કેટયાર્ડમાં જીરાની 50થી 55 હજાર બોરીની આવક નોંધાઈ હતી, જ્યારે જામ જોધપુરમાં 1800 આસપાસ બોરીની આવક નોંધાઈ હતી, જ્યારે ગોંડલ માર્કેટયાર્ડમાં 5000 આસપાસ બોરીની આવક નોંધાઈ હતી, બોટાદમાં 3000 આસપાસ બોરીની આવક નોંધાઈ હતી, જસદણમાં પણ 2500 આસપાસ બોરીની આવક નોંધાઈ હતી, હળવદમાં પણ 9500 જેટલી આવક નોંધાઈ હતી, મોરબીમાં પણ 3300 જેટલી આવક નોંધાઈ હતી, જામનગરમાં પણ 3500 જેટલી આવક નોંધાઈ હતી, વાંકાનેરમાં પણ 2500 આસપાસ નવી આવક નોંધાઈ હતી, જ્યારે અન્ય માર્કેટયાર્ડમાં 5000 જેવી બોરીની આવક આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં નોંધાઈ હતી. ઊંઝા માર્કેટયાર્ડની વાત કરીએ તો ઊંઝા માર્કેટયાર્ડમાં આજરોજ 50થી 55 હજાર નવી જીરાની આવક નોંધાઈ હતી. આજરોજ જીરાના ભાવમાં કંઈ મોટો ઉછાળો જોવા ના મળ્યો હતો, ન ઘટાડો જોવા મળ્યો હતો, એટલે કે બજાર ટકેલી જોવા મળી હતી. આજરોજ સારી ક્વોલિટીનું જીરું હોય છે, એક્સ્ટ્રા ક્વોલિટી માલ, તેનો ભાવ 5500 કરતાં વધુ અને 5300થી 5500 રૂપિયા સુધી બોલાયો હતો, જ્યારે તેના કરતાં નીચી ક્વોલિટીના જીરાનો ભાવ 5200 રૂપિયાથી લઈ 5300 રૂપિયા સુધી બોલાયો હતો. તેના કરતાં નીચી ક્વોલિટીના ભાવ 5000 આસપાસ બોલાયા હતા. તેના કરતાં નીચી ક્વોલિટી જીરાનો ભાવ 4900 આસપાસ બોલાયો હતો. તેના કરતાં નીચી ક્વોલિટીના જીરાનો ભાવ 4700થી 800 રૂપિયા બોલાયો હતો, જ્યારે હવાવાળો જે જીરું આવે છે તેનો ભાવ 4500થી 4600 આસપાસ બોલાયો હતો. ઊંઝા માર્કેટયાર્ડમાં વરિયાળીની વાત કરીએ તો ઊંઝા માર્કેટયાર્ડમાં આજરોજ નવી વરિયાળીની આવક 5000 કરતાં વધુ બોરીની નોંધાઈ હતી, જેમાં આજરોજ જે બજાર હોય છે તે ટકેલું જોવા મળ્યું હતું. ખાસ કરી આબરોડની જે એક્સ્ટ્રા ગ્રીન વરિયાળી આવી રહી છે તેનો ભાવ 6900 રૂપિયાથી લઈ 7700, 7800 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે તેના કરતાં ઓછી ક્વોલિટીની જે વરિયાળી આવે છે તેનો ભાવ 6000 રૂપિયાથી લઈ 7000 રૂપિયા સુધી બોલાયો હતો. તેના કરતાં નીચી વરિયાળીનો ભાવ 5000 રૂપિયાથી લઈ 6000 રૂપિયા, તેના કરતાં પણ નીચી ક્વોલિટીનો ભાવ 4000 રૂપિયાથી લઈ 5000 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે હાલમાં જે લોકલ વરિયાળી આવી રહી છે તેનો ભાવ આજરોજ ટકેલો જોવા મળ્યો હતો. તેમાં જે બેસ્ટ ક્વોલિટીની વરિયાળી આવે છે લોકલ બજારમાં, લોકલ વરિયાળી, તેનો ભાવ 3000 રૂપિયાથી લઈ 3800 રૂપિયા સુધી બોલાયો હતો. તેના કરતાં ઓછી ક્વોલિટીની વરિયાળીનો ભાવ 2600થી 2700, 2800 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે તેના કરતાં નીચી ક્વોલિટીનો ભાવ 2200થી 2000, 2500, 2600 સુધી બોલાયો હતો. જ્યારે ચાલુ ક્વોલિટીની જે વરિયાળી આવે છે તેનો ભાવ 1700 રૂપિયાથી લઈ 2200, 2300 રૂપિયા સુધી બોલાયો હતો. ઊંઝા માર્કેટયાર્ડમાં ઈસબગુલની વાત કરીએ તો ઈસબગુલની પણ આજરોજ નવી સૌરાષ્ટ્રની 1000 બોરી જેટલી આવક નોંધાઈ હતી, જેમાં બજાર હોય છે તે નરમ જોવા મળ્યું હતું. 100 રૂપિયાથી લઈ 200 રૂપિયા સુધીની આજરોજ નરમાશ હોય છે તે સૌરાષ્ટ્રના ઈસબગુલમાં જોવા મળી હતી, જેમાં પેકેટ માલ કહેવાય છે તેનો ભાવ 3500 રૂપિયાથી લઈ 3700 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે જૂના ઈસબગુલની પણ 600થી 700 બોરી આવક નોંધાઈ હતી, જેમાં આજરોજ બજાર હોય છે તે 50 રૂપિયાથી લઈ 150 રૂપિયા સુધી નરમાશ જોવા મળી હતી, જેમાં જે ચાલુ ઈસબગુલ હોય છે તેનો ભાવ 3000 અને ઉપર જે પેકેટ માલ હોય છે તેનો ભાવ 3900થી લઈ 4000 રૂપિયા સુધી બોલાયો હતો. અલગ અલગ ક્વોલિટી પ્રમાણે અલગ અલગ ભાવ ઈસબગુલનો પણ આજરોજ જોવા મળ્યો હતો. ધાણાની વાત કરવામાં આવે તો ઊંઝા માર્કેટયાર્ડમાં આજરોજ 4000 જેટલી બોરીની ધાણાની પણ આવક નોંધાઈ હતી, જેમાં બજાર હોય છે તે ટકેલું જોવા મળ્યું હતું. ધાણામાં પણ નીચે જે એકદમ નીચો માલ હોય છે તેનો ભાવ 1300 રૂપિયાથી લઈ હતો. નવા અજમાની વાત કરીએ તો નવા અજમાની પણ આજરોજ 400થી 500 બોરીની આવક નોંધાઈ હતી, જેમાં નવા અજમાનો જે ભાવ હોય છે તે ટકેલો જોવા મળ્યો હતો અને તેમાં જે ચાલુ અજમો હોય છે તેનો ભાવ નીચે 2000 અને ઉપર 3500થી 3600 રૂપિયા સુધી બોલાયો હતો. તલની વાત કરીએ તો તલમાં પણ આજરોજ બજાર હોય છે તે ટકેલું જોવા મળ્યું હતું અને જે ચાલુ તલ હોય છે તેનો ભાવ નીચે 2400થી લઈ ઉપર 2900 રૂપિયા સુધી આજરોજ પણ તલના ભાવ બોલાયા હતા. નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે તેને સબસ્ક્રાઇબ કરો. જે 9 માર્ચ 2024ની આવકની વાત કરીએ તો અંદાજિત 90,000 બોરીની આસપાસ આવક નોંધાઈ હતી, જેમાં સૌથી વધુ 100 આસપાસ બોરીની આવક નોંધાઈ હતી. જ્યારે ગોંડલ માર્કેટયાર્ડમાં 5000 આસપાસ બોરીની આવક નોંધાઈ હતી. બોટાદમાં 3000 આસપાસ બોરીની આવક નોંધાઈ હતી. માં પણ 3300 જેટલી આવક નોંધાઈ હતી. જામનગરમાં પણ 3500 જેટલી આવક નોંધાઈ હતી. વાંકાનેરમાં પણ 2500 આસપાસ નવી આવક નોંધાઈ હતી. જ્યારે અન્ય માર્કેટયાર્ડમાં 5000 જેવી બોરીની આવક આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં નોંધાઈ હતી. ઊંઝા માર્કેટયાર્ડની વાત કરીએ તો ઊંઝા માર્કેટયાર્ડમાં આજરોજ 50થી 55 હતો, એટલે કે બજાર ટકેલી જોવા મળી હતી. આજરોજ સારી ક્વોલિટીનું જીરું હોય છે, એક્સ્ટ્રા ક્વોલિટી માલ, તેનો ભાવ 5500 કરતાં વધુ અને 5300થી 5500 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે તેના કરતાં નીચી ક્વોલિટીના જીરાનો ભાવ 5200 રૂપિયાથી લઈ 5300 રૂપિયા સુધી બોલાયો હતો. તેના કરતાં નીચી ક્વોલિટીના ભાવ 5000 આસપાસ બોલાયા હતા. તેના કરતાં નીચી ક્વોલિટી જીરાનો ભાવ 4900 આસપાસ બોલાયો હતો. તેના કરતાં નીચી ક્વોલિટીના જીરાનો ભાવ 4700થી 800 રૂપિયા બોલાયો હતો. જ્યારે હવાવાળો જે જીરું આવે છે તેનો ભાવ 4500થી 4600 આસપાસ બોલાયો હતો. ઊંઝા માર્કેટયાર્ડમાં વરિયાળીની વાત કરીએ તો ઊંઝા માર્કેટયાર્ડમાં આજરોજ નવી વરિયાળીની આવક 5000 કરતાં વધુ. જે એક્સ્ટ્રા ગ્રીન વરિયાળી આવી રહી છે તેનો ભાવ 6900 રૂપિયાથી લઈ 7700, 7800 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે તેના કરતાં ઓછી ક્વોલિટીની જે વરિયાળી આવે છે તેનો ભાવ 6000 રૂપિયાથી લઈ 7000 રૂપિયા સુધી બોલાયો હતો. તેના કરતાં નીચી વરિયાળીનો ભાવ 5000 રૂપિયાથી લઈ 6000 રૂપિયા, તેના કરતાં પણ નીચી ક્વોલિટીનો ભાવ 4000 રૂપિયાથી લઈ 5000 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે હાલમાં જે લોકલ વરિયાળી આવી રહી છે તેનો ભાવ આજરોજ ટકેલો જોવા મળ્યો હતો. તેમાં જે બેસ્ટ ક્વોલિટીની વરિયાળી આવે છે લોકલ બજારમાં, લોકલ વરિયાળી, તેનો ભાવ 3000 રૂપિયાથી લઈ 3800 રૂપિયા સુધી બોલાયો હતો. તેના કરતાં ઓછી ક્વોલિટીની વરિયાળીનો ભાવ 2600થી 2700, 2800 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે તેના કરતાં નીચી ક્વોલિટીનો ભાવ 2200થી 2500, 2600 સુધી બોલાયો હતો. જ્યારે ચાલુ ક્વોલિટીની જે વરિયાળી આવે છે તેનો ભાવ 1700 રૂપિયાથી લઈ 2200, 2300 રૂપિયા સુધી બોલાયો હતો. ઊંઝા માર્કેટયાર્ડમાં ઈસબગુલની વાત કરીએ તો ઈસબગુલની પણ આજરોજ નવી સૌરાષ્ટ્રની 1000 બોરી જેટલી આવક નોંધાઈ હતી, જેમાં બજાર હોય છે તે નરમ જોવા મળ્યું હતું. 100 રૂપિયાથી લઈ 200 રૂપિયા સુધીની આજરોજ નરમાશ હોય છે તે સૌરાષ્ટ્રના ઈસબગુલમાં જોવા મળી હતી, જેમાં પેકેટ માલ કહેવાય છે તેનો ભાવ 3500 રૂપિયાથી લઈ 3700 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે જૂના ઈસબગુલની પણ 600થી 700 બોરી આવક નોંધાઈ હતી, જેમાં આજરોજ બજાર હોય છે તે 50 રૂપિયાથી લઈ 150 રૂપિયા સુધી નરમાશ જોવા મળી હતી, જેમાં જે ચાલુ ઈસબગુલ હોય છે તેનો ભાવ 3000 અને ઉપર જે પેકેટ માલ હોય છે તેનો ભાવ 3900થી લઈ 4000 રૂપિયા સુધી બોલાયો હતો. અલગ અલગ ક્વોલિટી પ્રમાણે અલગ અલગ ભાવ ઈસબગુલનો પણ આજરોજ જોવા મળ્યો હતો. ધાણાની વાત કરવામાં આવે તો ઊંઝા માર્કેટયાર્ડમાં આજરોજ 4000 જેટલી બોરીની ધાણાની પણ આવક નોંધાઈ હતી, જેમાં બજાર હોય છે તે ટકેલું જોવા મળ્યું હતું. ધાણામાં પણ નીચે જે એકદમ નીચો માલ હોય છે તેનો ભાવ 1300 રૂપિયાથી લઈ 1400 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે ઉપર એક્સ્ટ્રા ગ્રીન જે ધાણા આવી રહ્યા છે તેનો ભાવ 2100 રૂપિયાથી લઈ 2300, 2400 રૂપિયા સુધી બોલાયો હતો. નવા અજમાની વાત કરીએ તો નવા અજમાની પણ આજરોજ 400થી 500 બોરીની આવક નોંધાઈ હતી, જેમાં નવા અજમાનો જે ભાવ હોય છે તે ટકેલો જોવા મળ્યો હતો અને તેમાં જે ચાલુ અજમો હોય છે તેનો ભાવ નીચે 2000 અને ઉપર 3500થી 3600 રૂપિયા સુધી બોલાયો હતો. તલની વાત કરીએ તો તલમાં પણ આજરોજ બજાર હોય છે તે ટકેલું જોવા મળ્યું હતું અને જે ચાલુ તલ હોય છે તેનો ભાવ નીચે 2400થી લઈ ઉપર 2900 રૂપિયા સુધી આજરોજ પણ તલના ભાવ બોલાયા હતા.
નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. આજે તારીખ છે 9 માર્ચ 2024, આજે શનિવાર. ત્યારે ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં આજરોજ જીરાના નવી બોરીની આવકની વાત કરીએ તો અંદાજિત 90,000 બોરીની આસપાસ આવક નોંધાઈ હતી, જેમાં સૌથી વધુ ઊંઝા માર્કેટયાર્ડમાં જીરાની 50થી 55,000 બોરીની આવક નોંધાઈ હતી, જ્યારે જામ જોધપુરમાં 1800 આસપાસ બોરીની આવક નોંધાઈ હતી, જ્યારે ગોંડલ માર્કેટયાર્ડમાં 5000 આસપાસ બોરીની આવક નોંધાઈ હતી, બોટાદમાં 3000 આસપાસ બોરીની આવક નોંધાઈ હતી, જસદણમાં પણ 2500 આસપાસ બોરીની આવક નોંધાઈ હતી, હળવદમાં પણ 9500 જેટલી આવક નોંધાઈ હતી, મોરબીમાં પણ 3300 જેટલી આવક નોંધાઈ હતી, જામનગરમાં પણ 3500 જેટલી આવક નોંધાઈ હતી, વાંકાનેરમાં પણ 2500 આસપાસ નવી આવક નોંધાઈ હતી, જ્યારે અન્ય માર્કેટયાર્ડમાં 5000 જેવી બોરીની આવક આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં નોંધાઈ હતી. ઊંઝા માર્કેટયાર્ડની વાત કરીએ તો ઊંઝા માર્કેટયાર્ડમાં આજરોજ 50થી 55,000 નવી જીરાની આવક નોંધાઈ હતી. આજરોજ જીરાના ભાવમાં કંઈ મોટો ઉછાળો જોવા ના મળ્યો હતો, ન ઘટાડો જોવા મળ્યો હતો, એટલે કે બજાર ટકેલી જોવા મળી હતી. આજરોજ સારી ક્વોલિટીનું જીરું હોય છે, એક્સ્ટ્રા ક્વોલિટી માલ, તેનો ભાવ 5500 કરતાં વધુ અને 5300થી 5500 રૂપિયા સુધી બોલાયો હતો, જ્યારે તેના કરતાં નીચી ક્વોલિટીના જીરાનો ભાવ 5200 રૂપિયાથી લઈ 5300 રૂપિયા સુધી બોલાયો હતો. તેના કરતાં નીચી ક્વોલિટીના ભાવ 5000 આસપાસ બોલાયા હતા. તેના કરતાં નીચી ક્વોલિટી જીરાનો ભાવ 4900 આસપાસ બોલાયો હતો. તેના કરતાં નીચી ક્વોલિટીના જીરાનો ભાવ 4700થી 800 રૂપિયા બોલાયો હતો, જ્યારે હવાવાળો જે જીરું આવે છે તેનો ભાવ 4500થી 4600 આસપાસ બોલાયો હતો. ઊંઝા માર્કેટયાર્ડમાં વરિયાળીની વાત કરીએ તો ઊંઝા માર્કેટયાર્ડમાં આજરોજ નવી વરિયાળીની આવક 5000 કરતાં વધુ બોરીની નોંધાઈ હતી, જેમાં આજરોજ જે બજાર હોય છે તે ટકેલું જોવા મળ્યું હતું. ખાસ કરી આબરોજની જે એક્સ્ટ્રા ગ્રીન વરિયાળી આવી રહી છે તેનો ભાવ 6900 રૂપિયાથી લઈ 7700, 7800 રૂપિયા સુધી બોલાયો હતો, જ્યારે તેના કરતાં ઓછી ક્વોલિટીની જે વરિયાળી આવે છે તેનો ભાવ 6000 રૂપિયાથી લઈ 7000 રૂપિયા સુધી બોલાયો હતો. તેના કરતાં નીચી વરિયાળીનો ભાવ 5000 રૂપિયાથી લઈ 6000 રૂપિયા, તેના કરતાં પણ નીચી ક્વોલિટીનો ભાવ 4000 રૂપિયાથી લઈ 5000 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે હાલમાં જે લોકલ વરિયાળી આવી રહી છે તેનો ભાવ આજરોજ ટકેલો જોવા મળ્યો હતો. તેમાં જે બેસ્ટ ક્વોલિટીની વરિયાળી આવે છે લોકલ બજારમાં, લોકલ વરિયાળી, તેનો ભાવ 3000 રૂપિયાથી લઈ 3800 રૂપિયા સુધી બોલાયો હતો. તેના કરતાં ઓછી ક્વોલિટીની વરિયાળીનો ભાવ 2600થી 2700, 2800 રૂપિયા સુધી બોલાયો હતો, જ્યારે તેના કરતાં નીચી ક્વોલિટીનો ભાવ 2200થી 2500, 2600 સુધી બોલાયો હતો. જ્યારે ચાલુ ક્વોલિટીની જે વરિયાળી આવે છે તેનો ભાવ 1700 રૂપિયાથી લઈ 2200, 2300 રૂપિયા સુધી બોલાયો હતો. ઊંઝા માર્કેટયાર્ડમાં ઈસબગુલની વાત કરીએ તો નોંધાઈ હતી, જેમાં બજાર હોય છે તે નરમ જોવા મળ્યું હતું.